જામનગર મહાનગરપાલિકાને ગત નાણાકીય વર્ષ ખૂબ સારું ફળ્યું છે અને મહાનગરપાલિકાને પોતાનો વાર્ષિક ટાર્ગેટ પ્રાપ્ત કરવામાં સફળતા મેળવી છે. જ્યારે મહાનગરપાલિકા દ્વારા વેરામાં 100% વ્યાજ માફીની યોજનાને પણ શહેરીજનોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને ગઈકાલ માર્ચ એન્ડિંગના પગલે રજાના દિવસે પણ કચેરીઓમાં વહીવટી કામગીરીનો ધમધમાટ જોવા મળ્યો હતો. મહાનગરપાલિકાના અકાઉન્ટ શાખાના કંટ્રોલિંગ અધિકારી જિગ્નેશ નિર્મલે વિગતો આપતા જણાવ્યું હતું કે નાણાકીય વર્ષ 2023-24ની સમાપ્તિ થતાં મહાનગરપાલિકાને ખૂબ સારી અને ઐતિહાસિક આવક થવા પામી છે. માત્ર વેરા મારફતે જ ઐતિહાસિક 153 કરોડથી વધુની આવક થઈ છે. જ્યારે budget માં આકારણી કરવામાં આવેલા આંકડાને પહોંચી વળવામાં પણ જામનગર મહાનગરપાલિકાને સફળતા મળી છે. ત્યારે ગત નાણાકીય વર્ષ જામનગર મહાનગરપાલિકા માટે ખૂબ સફળ સાબિત થયું છે.
નાણાકીય વર્ષ 23-24 જામનગર મહાનગરપાલિકા માટે ખૂબ જ સફળ વર્ષ રહેવા પામ્યું છે. ગત નાણાકીય વર્ષમાં અંદર રેવન્યુ આવક જોવા જઈએ તો મહાનગરપાલિકાના 415 કરોડના અંદાજની સામે 376 કરોડનો અંદાજ હાસિલ જે સિદ્ધિ હાસિલ કરેલ છે અને રેવન્યુ ખર્ચ છે એ 413 કરોડની સામે ઓલમોસ્ટ 350થી પણ વધુ કરોડનો રેવન્યુ મહેસૂલી ખર્ચ કરી શકેલ છે. ગ્રાન્ટ આવકની વાત કરીએ તો જે મહાનગરપાલિકાએ 702 કરોડનો અંદાજ અંદાજેલ, જેની સામે 708 કરોડ જેટલી મહાનગરપાલિકાને આવક પ્રાપ્ત થયેલ છે. આમ 1189 કરોડના આવકના અંદાજની સામે 1136 કરોડની આવક મહાનગરપાલિકા મેળવી શકેલ છે, જે આમ જોવા જઈએ તો ઓલમોસ્ટ 95% આપણી અચીવમેન્ટ કહી શકાય. આ જે કંઈ મહેસૂલી આવક છે એની અંદર tax, water charge, town planning department, estate અને અન્ય વાહન વેરા છે, વ્યવસાય વેરા છે, તો આમની પણ આ વર્ષે ખૂબ જ એક રેકર્ડ બ્રેક આવક મહાનગરપાલિકાને પ્રાપ્ત થયેલ છે. મિલકત વેરા અને એની સાથેના અન્ય સંલગ્ન વેરાની અંદર 123.04 કરોડની આવક મહાનગરપાલિકાને પ્રાપ્ત થયેલ છે. પાણી વેરા પેટે 31.26 કરોડ, ટાઉન પ્લાનિંગ વિભાગમાંની આવક 74 કરોડ, વાહન વેરાની 10 કરોડ, આ પ્રમાણે અલગ અલગ એસ્ટેટ અને જે વ્યવસાય વેરા અને આ બધાય છે એ થઈને 15 કરોડ જેવી આવક મહાનગરપાલિકાને પ્રાપ્ત થયેલ છે. અને ચાલુ નાણાકીય વર્ષની અંદર મહેસૂલી આવક અને મહેસૂલી ખર્ચ જોઈએ તો 25 કરોડથી પણ વધુની સરપ્લસ મહાનગરપાલિકા મેળવી શકેલ છે.